અને દરબાર આવ્યો ને આખો ડાયરો ઊભો થઈ ગયો કે આવો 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 દરબાર, આવો આવો બાપુ આવો. આખો ડાયરો ઊભો થયો ને પછી આ ઘરેણા વગરની બેન હતી ને, એને બીજી બહેનોને કીધું કે બાઈજી બાઈજી, આ તમે ઘરેણા પહેર્યા છે ને, એ ઘરેણા ભલે મારા ન હોય પણ અત્યારે જે આવ્યું ને મારું ઘરેણું છે બાપુ. આ રોટલા દુનિયાને ખવડાવવામાં અમારા ઘરેણા વૈયા ગયા છે. મારા બાપની આબરૂ મોટી છે, મારા ધણીની આબરૂ મોટી છે. રોડના કાંઠે મારું ઘર છે, અડધી રાતે 5 મહેમાન આવે એ તો ઘરેણા કેમ થાય ને કેમ રે ને. આ તમારા ઘરેણા આમાં આવ્યા છે, કેમ કોઈ હામું ન જોયું? હું તો બહેનોને કહું બાપુ, બહાર જો મોટી મોટી કરતા હોય ને, ઘરે જો માણા સારું હોય તો બાપુ વાતું કરાય, નકર કાંઈ થતું નથી. એક જગ્યાએ એમાં ભજનમાં ગયા હતા ને ભાઈ, બાપુ ઉલ્લી ઉલ્લી ભજન, ગામનું નામ ને ભાઈનું નામ ન દેવાય, નાયતનું ન કહેવાય, કોકને ખોટું લાગે. બાપુ એવો જો કે ભજનાનંદી સારો ભજન ગાતો હતો, એમાં એના ઘરના માલમાં ભજનમાં છે તો એના ખબર હોય ભલે ભાઈ, અમને કાંઈ ખબર નહોતી. અને બાપુ આવી અને ચાલુ ભજનમાં કીધું એ કે વાડીએ તારા બાપ ઢોરા કર્યા છે, ભજનનો દીકરો થયા વગરનો વાડીએ જાય ને છોકરા ભૂખ્યા રહે છે. બાપુ આટલી મેદની હોય અને મારું બૈરું આમાંથી મને ઊભું કરે. આ માણા હોય તો શું, ન હોય તો શું, ભલા માણા આ કે પતિ પત્ની કહેવાય. આવા તો કાંઈક દાખલા જોવા મળે. બહાર ગમે એવી વાતો કરતા ઘરે ઓલા ગદબ પાસે બકરું બે જાય. હા હા તમે કોઈ અને સારું છે હોય હાસવજો, કારણ કે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક દીકરીઓનો હાથ છે. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, સબુમાં ન હોત ને તો બાપુ સવારામ સાહેબને ન ઓળખત, અમરમાં દેવીદાસ બાપુને કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક દીકરીઓનો ભોગ છે. જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ નથી આંબી ગયો, ત્યાં બાપુ પુરુષ થાકી ગયો ને ત્યાં બાપુ આ દેશની દીકરીઓ હાથમાં લગામ લીધી. તમે કયો તો હવાર સુધી દાખલા આપો. માં છે ને એ તો માં છે. હું તો બાપુ ક્યાંય ભલામણ નથી કરતો, કાંઈ તમે દાન કરો ને મોટી કથાઓ કરો ને માંડવા કરો ને કાંઈ નહીં કરો તો હાલશે. માં ને બાપને બાપુ બે ટાઈમ હારો રોટલો દેજો, જિંદગીમાં જો કાંટો વાગે તો તમારો ગુલામ થઈ જાઓ. માન બાપના આશીર્વાદ બાપુ વિધિના ચકડા ફેરવી નાખે, લખવું હોય તો લખી લેજો. આપણે સારું કામ કર્યું જ નથી. મારી વાત કરું તમને, અમારા સાક્ષી બેઠા છે, હમણાં સાલ ઉઠાડી હતી, આમ બધા ભેગા જ હતા હારા ધંધા કરવામાં. આપણે મંદિરે નથી ગયા ને આપણે કોઈને સીતારામે નથી કર્યું, આપણે કોઈને દાન દક્ષિણા નથી કરી, પણ મા બાપને હાચવાની એમાં આપણો અત્યારે મેળ પડી ગયો. નકા ટીડાણા દરબારે આવ્યા છે અમારા દસબા, એમના તો એ તો મારી ભેગા હતા ને એમના અનુભવ થયો, પૂછો. એટલે અમારું ચેવું લિસ્ટમાં આયા તમે બધા બોલાવો છો, અહીંયા હજી અમુક અમુક તો હજી સક્કરે નથી લેતા અમારા.
પણ કહેવાનો મતલબ સાપ, આ સાપની વાત છે ને, હજી આ મૂળીની, તમારી મૂળીની સાપે ભલે તમે બધા સુધરી ગયા છો, બાકી હજી અમુક અમુક શેટા જાય કે મૂળી હોરું ન હલાય, ગમે કર્યું હોય તો તમે જાણો એ જાણે, એટલે સાપ એમ નથી જાતી. પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે માર્ગે ચડ્યા પછી કચ્છનો બારવટીયો જેસલ જાડેજો એક ઘાન બે કટકા કરતો હોય, એક ચા પાણીની વ્યવસ્થા સામેની. એ કચ્છનો બારવટીયો બાપુ આ કાંઠે બારવટીયો હોય ને હામા કાંઠે બાપુ એક સતી તોરલનો સથવારો મળે અને આ દુનિયામાં જો પૂજાઈ જતો હોય, પછી બાપુ જાડેજામાંથી કોઈ નહીં કઈ વિતાડી હોય. અને ઈ વિતાડ્યા પછી બાપુ જાડેજાની માલિકો જે ઊભો થયો હોય એને જે દબાવવા હાટું થઈને જેસલને જે મહેનત કરવી પડી એ તો જેસલનો આત્મો જાણેલા. એ ભક્તિના માર્ગે ચડાવ્યા પછી સતી તોરલ જાડેજાને કહે છે, જાડેજા મારા કપડા તમે નદીએ ધોઈ આવો. એ કપડાનું પોટલું લઈને નદીએ ધોવા જાય, તેથી જે દગત દુનિયા એના માથે બાપુ જે વિતાડી છે ને જાડેજાનો આત્મો જાણે છે. હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ, આવા નરને આઠે. આ બાપુ એમે ભક્તિના માર્ગે છે ને એ પેલાના જે ધોકા પસાડ્યા છે ને એ અત્યારે નડે છે, પણ શું કરવું, આવી તમને ખબર નહોતી કે આવો ટાઈમ આવશે. કોક તમે અહીંયા આવ્યો હોય ને પછી તમે એમ વાત કરો ને કે ઓલો દરબાર અમારે અહીંયા પ્રોગ્રામ આવે તો ભારે મજા કરે. હવે એ તો હો ઉંદરડા મારીને મીની બેઠી પાટી, એને હું સાંભળવો હોય, સારું બોલતું જ નથી કોઈ. એટલે આ બાપુ અઘરું છે. ઓલે 500 ની 1000 ની નોટું બંધ થઈને તમે લાઈનમાં ઉભા હતા. એક ભાઈ અમારી વાંહે થઈને મોર આગળ આવીને ઉભો રહ્યો. અમારા ગામના કોરીન છોકરા હતા ને, એને કીધું, એ અમારા ગામના દરબાર ઉભા વાંહે રે ને, કે મોર કેમ વિયો ગયો? તો ઓલો કેટલું બધું બોલો, મને દરબાર હોય તેના ઘરનો ને ફલાણું ઢોકળું. એટલે પણ મેં કીધું હું કાંઈ નથી કહેતો, તમે તારે લઈ લ્યો ને ભાઈ, તો એ કહે છે ને હું કહું છું અમારે મેળ આવશે એટલે લેશું ને કાંઈ લાવશું. એ કે તમે દરબાર એ ઉપાડો લીધો છે ને તમે શું કરો ને ફલાણું ઢોકળું. પછી મેં એને કીધું, મેં કીધું કરવું કાંઈ નથી, પણ તમે થોડાક ભેગા મોડા થયા, નકર આપણે બધો હિસાબ કરે, આટલી બધી વાર લાગે નહીં, પણ આ ટ્યુશન તો અમારે ત્યાં રાખવા પડે, તમે ક્યાં અમને શીખડાવો છો? કહેવાનો મારો અર્થ એ છે કે તમારે કરવું ન હોય જગત તમારી પાસે કરાવે. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા છે ને, કંસને મારવા માટે એને જન્મ લેવો પડ્યો, ઇતિહાસ એવું કહે છે. પણ એક સંત પાસે સાંભળેલી વાત, કૃષ્ણ કંસ ને કંસના બેન દેવકી ને વસુદેવ મહારાજ, ઈ એના બેન બનેવી થાય ને બાપુ, એને દુનિયાને બાપુ કંસ આખું હેરાન કરતો હતો, પણ એ બેન બનેવીને એટલો બધો પ્રેમ કરતો હતો ને કે એની કોઈ સીમા નહીં.
એમાં એક દિવસનો સમય અને બેન બનાવીને રથમાં બેહાડી અને કંસ પોતે આમ બગીચામાં ફરવા માટે નીકળે અને એ વખતે બાપુ આકાશવાણી થઈ કે કંસ, તું તારા બેન બનાવીને આટલો બધો પ્રેમ કરીશ ને, પણ એનું આઠમું સંતાન છે ને એ તારા મોતનું કારણ બનશે, તારું પાપ જ એટલું છે. હવે મોતની આપણને ખબર પડી જાય એટલે આપણે પછી હકણા રહી કઈ. એ બેન બનાવીને બાપુ જેલમાં પૂર્યા અને પછી જાણીતો ઇતિહાસ છે, પણ એને એવો વિચાર આવ્યો કે હાથ સંતાનને આપણે મારવા નથી, મારું મોત તો આઠમા સંતાનમાં છે ને, એટલે આ સાત સંતાનને હું કામ મારવા જો. અને ભગવાનને વિચાર થયો કે આને હારો હારો વિચાર આવ્યો, આ હાથને જો ન મારે તો મોતનો આ પાપનો ઘડો ભરાય ને હાથને મારીશ ને એવો તને હારો વિચાર આવ્યો. એટલે હવે આ હાથે મરવા હોય કરવું શું? ભગવાન મુજાણા આકાશવાણી કરી દીધી, હવે કરવું શું? ભગવાન મુજાણા આયા કણે કંસ પોતાની કચેરી ભરીને બેઠો છે, બધાને પૂછે છે કે આવી રીતની આકાશવાણી આના માટે શું કરવું? કોઈ કે મારી નખાય ને કોઈ કે ન મરાય. કંસ કે નો જ મરાય ને ભલામણ, હાથ આઠમું સંતાનની વાત કરી છે, હાથે શું ગુનો કર્યો? હાથને હું કામ મારવા જો? જેલમાં પૂર્યા છે, મને ખબર તો પડવાની જ છે કે એક જન્મો, બે જન્મો, ત્રણ જન્મ, હાથને જવા દેવા. ભગવાન વિચાર કરે કે હારો આને વિચાર હારો આવ્યો ને હાથ ન મારે તો તમારી આકાશવાણી ખોટી પડે. એમાં નારદજી ભગવાન પાસે આવ્યા. એ નારદ જો આ છે ને વાતો બધી આપણા ઉપર જ છે. આપણે કઈ સારું કરવા બેઠા હોય ને પણ કોઈક એવી અળસ આવી જાય ને આપણે હાથે ભૂંડું કરાવે. એ નારદજી આવ્યા ને ભગવાન પાસે, ભગવાનને કે શું તમે મૂંઝાણા છો? એ કે ભાઈ આવી રીતની આકાશવાણી કરી છે ને ઓલા કંસને વિચાર એવો આવ્યો કે હાથને મારવા નથી. તો કે પણ એમાં વાંધો શું છે? તે કે પણ તો એનો પાપનો ઘડો ભરાય ને મારી આકાશવાણી ખોટી પડે. તો કે તમારું કહેવાનું શું થાય છે? એ કે હાથે હાથને મારે ને તો મેળ પડે. તો કે મૂળ તો મરવવા જ છે ને. તો કે હા. તો કે તો હું શું ને નથી એવા ગામમાં કેટલાય હતા આપણે. આવ્યા નારદ મુનિ, આ આખી કચેરી આમ હેગડાટર ભરી હતી. કંસ જોઈ ગયો, પધારો પધારો ભૂદેવ પધારો. એ કે શું આ ડાયરો ભરીને બેઠા? કે ભાઈ આવી રીતનો એક અમારો પ્રશ્ન છે. કે શું? એ કે ભગવાને આવી આકાશવાણી કરી છે ને કે હાથ સંતાન ને આઠમું સંતાન તને મારશે, એટલે હું એવું વિચારું છું કે આની માટે શું નિર્ણય લેવો? તો કે તમે શું વિચાર કર્યો? તો કે હાથને નથી મારવા, આઠમું સંતાન મને મારવાનું છે ને, આ જ તમારી ભૂલ છે. એ કે પણ આ વાત એવી છે કે આઠમું સંતાન મારે તો હાથ સંતાનને શું કામ મારવા જોઈએ? એ કે પણ હું તમને સમજાવું રો. આમ દિવાલ ઉપર લીટા કરાવી કે લીટા 8 કરો. 8 લીટા કર્યા આમ 1 2 3 5 7 8. એ કે ગણો. એટલે ગણ્યા આમ 1 2 3 5 7 8. આઈન પાછી ગણ્યા ને તો કે હા, કે ભગવાન આઈન પાછી ગણશે તો. એ કે આઈન પાછી ગણે તો પેલું રહ્યું ઈ જ મારી નાખે. હું તેમાં કહું છું કે હાથે હાથને પતાવી દો. તો કે પતાવી દઉં.
આપણે ભૂંડું નથી કરવું બાપુ, દુનિયા તમારી મારી પાસે ભૂંડું કરાવે છે. એમ વાણી છે ને, વાણી વિચાર માગે છે. આ એમના બાપુ ગોપીચંદ નાવા બેઠો, એને ખબર હતી કે અડધી કલાક પછી મારે સાધુ થવાનું છે. માએ કીધું કે બેટા આ કરતા તો તારા બાપની હવાઈ કાયા હતી, દુનિયાએ દિવાળી મૂકી દીધી. આ એક જ શબ્દ બાપુ ગોપીચંદને અડી ગયો. અને ગોપીચંદને જો માનો શબ્દ વાગ્યો ન હોત ને તો આ દુનિયા ગોપીચંદને ઓળખતી ન હોત. એમ શબ્દની મારામારી છે. અમે આખી રાત અહીં રાડું પાડીને આમાંથી એકને જો અમારી વાતના ટપ્પા ન પડે તો અમારી ને તમારી બેયની કઠણાઈ ન કહેવાય. કોકને તો બાપુ અમારી વાત કઈક અડવી જોવે ને. એમાં ઈ રામદેવજી બાપા નો તમને એક પ્રસંગ કહું. રામદેવજી બાપાને જન્મ હું કામ લેવો પડ્યો? ચાર યુગને વાત કરે ને, ચાર યુગના પાઠની. પેલા યુગમાં પ્રહલાદ, બીજા યુગમાં હરિશ્ચંદ્ર, ત્રીજા યુગમાં ધર્મરાજા, ચોથા યુગમાં બલિરાજા. બલિરાજા વખતે બંધ કર્યું. પછી અખિલ બ્રહ્માંડના માલિકને એમ થયું કે બલિરાજામાં પાઠની પરંપરા બંધ કરી, કાલની પેઢીને ખબર કેમ પડશે કે પાઠ આને કહેવાય. એ પાઠની પરંપરા ચાલુ કરવા માટે એમને જન્મ લેવો હતો. પણ હવે જન્મ લેવા માટે ઘર તો એવું જોઈએ ને કંઈક વ્યવસ્થિત. એમાં કુદરતને કરુણ અજમલ રાજાને બાપુ દીકરાની ખોટ હતી, કૃષ્ણને આવવાનું હતું અને અજમલ રાજાને દીકરાની જરૂર હતી. આ બેયનો ભેટો થઈ ગયો, રામદેવજી બાપાનું આગમન થઈ ગયું. અને એની વાત પૂરી થયા પછી રામદેવજી બાપાને જયારે સ્વધામ જવાનું થાય એ વખતે પોતાના કુટુંબને બોલાવે અને કુટુંબને બોલાવીને કહે છે કે હવે મારો સમય થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો, પણ દુનિયા તમને ગમે એ વાત કરે ને મારી સમાધિ ખોદવાની વાત ન કરતા. કારણ કે એમને હરભુજી એમના માસીના દીકરા ભાઈ થાય, હરભુજીને મળવાનું વચન આપ્યું હતું અને સમય સંજોગ અનુસાર બે જણા ભેગા ન થઈ ગયા, જવાનો સમય થઈ ગયો. એટલે આમને ખુલાસો ન કર્યો, પણ રામદેવજી બાપાએ કુટુંબને કીધું કે દુનિયા તમને ગમે એ વાત કરે, સમાધિ મારી ખોદતા નહીં, અને ત્રીજી પેઢી એ પીર પાક છે, એ મારું તમને વરદાન છે અને મારી તૈયારી કરો. એ તૈયારી થઈ ગઈ. રામદેવજી બાપાને સમાધિ આપી દીધી અને આ વાત ઉડતી ઉડતી હરભુજીના કાને પડી. હરભુજી માનતા નથી કે કોઈ દી બને જ નહીં. ઈ કે પણ અમે અહીંયા જ હતા. ઈ કે વાત ખોટી, તો વચનનો પાકો માણસ છે, એ મને કીધું છે મળ્યા સિવાય જાય નહીં, મળ્યા સિવાય જાય જ નહીં, હું કોઈ દી માનું જ નહીં. ઈ કે પણ અમે હતા અહીંયા, મુઠ્ઠી માટી અમે નાખી. તો કે હું અહીંયા જઉં ને પાકું કરું પછી વાત, બાકી હું ત્યાં સુધી હા ન પાડું. ત્યાંથી બાપુ ઘોડે ચડ્યો, બગાડ ધાટ કરતો આવ્યો રણુજા. રણુજાના સીમાડે આવે અને અહીંયા બાપુ હરભુજી ભૂગે. રામદેવજી બાપાના ઘોડા ચરે છે અને રામદેવજી બાપા બેઠા છે. અહીંયા બાપુ હરભુજી આ વાણી ગઈ છે. કઈ વાણી?
સુણીને એ માનવ મેળું તે દિયો હરભુજી અને રામદેવજી બાપા બે સીમાડે મળે અને બે પહાડ ભેટે, બે ભાઈ ભેટે. અને હરભુજી રામદેવજીને કહે છે કે મેં તો આવી વાત સાંભળી. રામદેવજી બાપાએ વાતનો ઓળો ટોળો કરી નાખ્યો કે આ તો જગત છે, ગમે એ વાત કરે, તું બે બે કે કહુંબો બનાય, આપણે ઘણા ટાઈમથી કહુંબો નથી પીધો. બે જણા કહુંબો પીવે અને રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓના ત્રણ ચાર વસ્તુ જે સમાધિમાં મૂકી હતી એ હરભુજીને રામદેવજી બાપા આપે છે. અને એને કીધું કે તમે જાઓ. અને હરભુજી બાપુ ગામમાં આવ્યા. એ ગામમાં આવીને બાપુ આખો શોકગ્રસ્ત ડાયરો ચોરે બેઠો હતો અને બગાડ ધાટ કરતો ઘોડો બજાર વચ્ચે વિયો આવતો હતો અને આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જેવો ભાઈ વિયો ગયો, આને શરમ નહીં આવતી, ઘોડા ઉપર બેહીને હાલ્યો. હવે અહીંયા આવીને કે છે કેમ ડાયરો બધો બેઠો છે? કે હું ભલામણા વાત કરે છે, રામદેવજી બાપા વિયાઈ ગયા, 3 દી થયા અને તું ઘોડા ઉપર બેહીને આવે, તને શરમ નથી આવતી? હરભુજી કે પણ હું રામદેવજી તો અત્યારે ભેગા થઈને આવ્યા મને. તો કે આખું ગામ ખોટું ને તું સાચો. ઈ રતન કટોરું ને અમલની ડાબલી ને બાપુ આ બધું દેખાડ્યું ને એમાં બધાને શંકા જાગી. એ કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી માથું મારી નીકળી ગયેલા, હાલો એ કે ખોદવા જવું. એ ગયા અને આમ ઘા કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ ગઈ, તમારી જાતના કાબાઓ મેં તમને શું કીધું હતું હવે હું સૌરાષ્ટ્રમાં જઉં છું, તમારે અહીંયા કાયમ દુકાળ પડશે અને હવે તમારું જે જે થાય હવે હું જાઉં છું. આપણું પીરાણું પાળિયાદ અને ગેબીનાથ બાપુ પેલું પીરાણું. આજ એવું એક ગામ નહીં હોય કે રામદેવજી બાપાનું મંદિર ન હોય, કે રામદેવજી બાપાનો નેજો ન હોય, કે રામદેવજી બાપાનું મંડળ ન હોય. એવડી મોટી બાપુ આપણી કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર માથે જે બાપાની કૃપા છે, એ જો એમના ભયો માન્યા હોત ને, એમનું કુટુંબ જો બાપુ માન્યું હોત ને, તો રાજસ્થાન આજ હોનાનું હોત. આપણા જ આપણું નથી માનતા, બીજા આખી દુનિયા માને છે. તમે જુઓ, મીરાન કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાત. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. પોતાના જ નડ્યા બધાને. આ મારે પોતાના અનુભવ છે, મને તે મારે વ્યક્તિગત ન કહેવાય, પણ આ નડ્યા એમાં મારો મેળ પડ્યો. ચારે બાજુથી વંટોળિયા સડે ના પહેરેલા હગા ન થાય ને, પછી બાપુ આવા કોક સાધુ આંગળી ચાલે ને કોક આવા મંદિર આપણને આશરો દે, તઈ હાસો માર્ગ જડે. ઈશ્વર પાસે છે ને, તમે માગો ને, આપણો વિરોધ કરે ને, પછી રોદડા ન રોવા. એ સમજી લેવાનું ઠાકર નજીક આવ્યો હોય તો જ આપણા આપણને નો, દુનિયા ઓળખે ને આપણા ન ઓળખે. અરે હું તો એમ કહું કે રાતના 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું જો તમને જોઈને પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. ભલા મને કૂતરું નથી ઓળખતું, દુનિયા શું ઓળખે? હે, આપણું કૂતરું આપણી શેરીનું આપણને ન ઓળખે. પણ આમ પગનો ગહરકો થાય ને એટલે આમ જાગી તો એ જાય, પણ આમ જોઈને હુઈ જાય કે આ તો ઓલો લુખે છે, કોઈ દી બટકો રોટલો નથી નાખ્યો. પ્રેમ બાપુ, પ્રેમની જરૂર છે, ભાવની જરૂર છે, બાકી કોઈને કાંઈ ઘટતું નથી. ઈશ્વરે છે ને જેને જેટલી લાયકાત છે ને એટલું બધાને આપ્યું જ છે. આ તો રોવાના એવાયા થઈ ગયા બધા. એક પાસે જાય કે છૂટા નથી, ધાબુ ભરવું હતું, બીજા પાસે જાય તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાય તો કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા, મોકલતા નથી, બીજા પાસે જાય તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. તો આપણે એમ કે આખી દુનિયા હારી રોવે જ છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવો હોય, મીરા રોવે, નરસિંહ રોવે, દાસી જીવન રોવે કે હે મારા નાથ, તે અમને માણા બનાવ્યા ને જો તારી આપા ન થાય ને અમને જો દુનિયામાં કોઈ ન ઓળખે તો અમારો ફોગટ ફેરો વયો જાય. અરે દુનિયામાં જાનવર પૂજાય છે, હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, ઝમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને કથાડો પૂજાય. આપણું પાડોશી હારું નથી બોલતા. અરે જાનવરની બાપુ આજ માનતા કરો ને બપોરે તમારું કામ થઈ જાય. તમે ને હું તો માણસ છે.
માણા જો માણાના ઉપયોગ ન. એક સુરદાસ હતો ને, સુરદાસ હાથમાં દીવો લઈને હાલ્યો જતો હતો, બે આંખે સુરદાસ. કોક ડાયો માણા હામો મળ્યો, એ કેલા તું તો સુરદાસ નથી? તો કે હા સુરદાસ. દેખાય કે ના? દેખાતું નથી. એ કે દેખાતું નથી ત્યાં દીવો લઈને હું રખડે? એ કે આવડા ભાળે મારી નો ભટકાય ને તેમાં દીવો રાખ્યો છે, ઈવડા એ મને પસાડે છે, હું નથી ભાળતો, આવડા ભાળે મારી યાર ભટકાય છે. વાત એ સાચી નથી. સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂકે. ખાઈડમાં જઈ ત્યાં ખબર આપણને નથી ઘણા જોતા, આપણને એમ થાય કરે તારી ભલે આમને તો મારે બેટે આવક ઘણી લાગે, હારી હારી ગાડીઓ હારા હારા કપડા બધું પહેરી પહેરી નીકળતા હોય. આ તો 2-4-100 મહિના થાય તો 40 વીઘાનું જાય ત્યાં ખબર પડે કે આ તો દેણ આમ કરી ગયા. ખોટા આડંબરની જરૂર નથી. મને ઘણા એમ કે હમણાં જ અમારા અંદર બેઠા હતા ને કહેતા હતા કે તમે ગાડી લઈ લો ગાડી. મેં કીધું આવડિયા રખડે એ બધી આપણી નથી. શું કામ આ લોહી ઉકાળા શું કામ કરવા જોઈએ? હે, ટેક્સ ભરવો, વીમો ભરવો, ઓઇલ બદલાવું, પૂંછડું, ડ્રાઈવર નથી ને આ નથી ને તે, કઈ લોહી ઉકાળા. ફોન કરી દે, રણજીતભાઈ આવી જજો, આવી જાય. આપણે જેમ આપણી ગાડી હોય ડ્રાઈવર લઈને આવે એમ આવે, અને આપણા ઘરે મૂકીને પાછી એમના ઘરે વ્યા જાય. મૂળ તો છૂટાની જ વાત છે ને, બીજું શું છે એમાં? ગાડીમાં જ ઉતરવી તો જ એન્ટ્રી પડે. નાના થઈને રહેવાની મજા. તમે જો હાથી જેવા જનાવરને ચોથા માળ ઉપર ચડાવીને ઘા કરો ને તો ન જીવે. શું કામ? મોટું છે. અને આ ઈયળ ને મચ્છર ને મકોડા ને માખ ને કીડી ને બાપુ દવામાં મળે ઘા કરો ને તો ન મરે. શું કામ? નાના છે. નાના થઈ જાવ ને, નાનું થાવું જ નથી. અમે તો ઘણી જગ્યાએ પ્રોગ્રામમાં જઈએ ને, અમારે સ્ટેજ ઉપર આવવાનું હોય તો આખું સ્ટેજ ભરાઈ ગયું હોય. આપણે તમે ગાવશો તો કે ના, મંજીરા વગાડો કે ના, તબલા વગાડો કે ના, તો પણ અમને બે હવાઈ દો ને, અમારે હાટું કર્યું તોય આમ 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 કરીને અમારે ચેક ચેક બે આવવું પડે. પછી આયોજક કોઈક હારા હોય ને તો એ આવે ને એમ કે આપણા સરપંચ આવ્યા, થોડોક આગો બેસ, સરપંચને બે હારે. પછી ધારાસભ્ય આવે, થોડોક આગો બેસ ધારાસભ્ય, એમ કરતા કરતા જોડામ કાઢે. એના કરતા પાથરા જોડામાં બેઠા હોય કોઈ કેમ આગા જાવ. પણ બે આવું જ નથી, બધા ગાડલા જ ગોતે. બોલો, નાના થઈને રહેવાની મજા છે. જીવન મળ્યું છે ને, મને તો એમ થાય કે આ 5 તત્વનો દેહ મળ્યો છે ને, પ્રકૃતિ હારે થોડુંક જીવતા શીખી જાવ. મને.